કુબેરભાઈ ડીંડોરના અધ્યક્ષ સ્થાને અને ધારાસભ્ય સાથે રહી માનગઢ ધામે વિકાસના કાર્યો અર્થે પ્રોગ્રામ આપવામાં આવ્યો. મહીસાગર જિલ્લામાં આવેલ પવિત્ર યાત્રાધામ માનગઢ ધામ ખાતે પરિક્રમા ધૂણી વંદના કાર્યક્રમ દ્વિતીય વર્ષ આયોજન અર્થે સંતો, મહંતો, સમાજ શ્રેષ્ઠીઓ, સ્થાનિક આગેવાનો, ધર્મપ્રેમીઓ તેમજ નગરજનો સાથે વિસ્તારના ધારાસભ્ય શ્રી અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોર સાહેબે વિવિધ બાબતો પર સવિસ્તાર ચર્ચા વિચારણા કરી અને વિકાસ અર્થે બહુ મોટું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 12, 13, 14, 15 ડિસેમ્બરે ભજન, કીર્તન, સત્સંગ, 22 તારીખે રાત્રિ દરમિયાન વિશેષ ભંડારાનું પણ આયોજન છે. તેમાં અનેક કાર્યક્રમનું આયોજન રાખેલ છે તેમજ પરિક્રમા પણ રાખેલ છે. પરિક્રમા જૂના તળાવ સંતરામપુર હરસિદ્ધિ માતા મંદિરેથી શરૂ કરી પ્રતાપપુરા, સાંગાવાડા, દાંતાવાડા, ઉખરેલી, ભંડારા, નવાધરાથી સિમલિયા, ભમરી, કુંડળા, માનગઢ, ગુરુ ગોવિંદની ધૂણીથી મહાદેવ મંદિર, ભારત માતા મંદિરથી માના પારગીની મૂર્તિ અને માનગઢ નદીમાં પુષ્પાંજલિ વગેરે પ્રોગ્રામો રાખેલ છે. આ પ્રોગ્રામમાં કાર્યકરો તેમજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ વળવાઈ, ઉખરેલી સરપંચ શ્રી દિનેશભાઈ, ભંડારા સરપંચ શ્રી ભલાભાઈ, ભમરી સરપંચ શ્રી ભેમભાઈ હાજર રહ્યા હતા. Reporter Pravin Kalal, Gujarat Crime News, Fatepura.
બોલો માનગઢ ધામ કી, બોલો ગોવિંદ ગુરુ કી. સૌને મારા નમસ્કાર. દર વર્ષની જેમ આ વર્ષે પણ આમ 17 નવેમ્બર 1913 અને માગસરી પૂનમે જે અંગ્રેજો સામે લડતા જે હત્યાકાંડ થયો હતો, પણ અહીંયા આ ધરતી પર અમે તિથિના રૂપમાં અમારા માનગઢ ધામના અને ગોવિંદ ગુરુના અનુયાયીઓ આજે 111 વર્ષ થઈ ગયા. 111 વર્ષથી સતત અહીંયા માનગઢ ધામ પર આવે છે અને સાથે સાથે ગોવિંદ ગુરુની વંદના કરે છે, ગોવિંદ ગુરુને યાદ કરે છે અને ધૂણીઓનું સેવન કરે છે. અને 208 જેટલી ધૂણીઓ આજે પણ આપણી રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં આજે પણ હયાત છે. અને દર વર્ષે અહીંયા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ થાય છે. પણ ગત વર્ષે અમે બધા સાથે મળીને રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશ બધા સાથે મળીને સંતો, મહંતો, તમામ સંપ્રદાયના બધા જ વડીલો ભેગા થઈને માનગઢ ધામ પરિક્રમા ધૂણી વંદનાનો કાર્યક્રમની શરૂઆત કરી છે. અહીંયા સંતરામપુરથી આપણું જે ડુંગર છે ત્યાંથી સંતો મહંતો પ્રસ્થાન કરશે 12 તારીખથી. 12, 13 અને 14 અને 15, 4 દિવસની પરિક્રમાનો કાર્યક્રમ ચાલશે.
ડિસેમ્બરમાં સર?
આ ખાલી ડિસેમ્બર, 12 ડિસેમ્બર, 12 ડિસેમ્બર 2024. અને શરૂઆત થઈને એ આવશે અહીંયા આપણી ચોકી મોવડી, ત્યાંથી તેને પાટના વેળે નાઇટ થશે, ત્યાં આરતી, પાઠ પૂજન, પાઠ પૂરવામાં આવશે. ત્યાંથી રાજસ્થાન થઈ આનંદપુરીનો પોઈન્ટ કાપીને ફરીથી આ માનગઢની પૂરી પરિક્રમા કરીને સંતો મહંતો વાજતે ગાજતે ભજન કીર્તન સાથે મારી માતા બહેનો, યુવાનો બધા મળીને 15 12/2024 માગસરી પૂનમના દિવસે અહીં 12 વાગ્યે માનગઢ પર અહીંયા પ્રસ્થાન કરશે. અહીંયા પછી ભજન કીર્તન અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગાયત્રી પરિવારના માધ્યમથી 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન થશે અને એમાં બધા આહુતિ આપશે, શહીદોને યાદ કરશે અને સાચા અર્થમાં એમને ભાવાંજલિ અને શ્રદ્ધાંજલિ આપશે. અને એના પછી ભજન સત્સંગનો કાર્યક્રમ રહેશે અને બધા જ અમારા સંતો મહંતો જે છે, ગોવિંદ ગુરુના અનુયાયીઓ છે, રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશના, બધા સાથે મળીને ભજન કીર્તન કરીને અહીંયા ભંડારો પણ અમે દર વર્ષે કરીએ છીએ. ભંડારાનું પણ આયોજન અમારા સરપંચ મિત્રોના માધ્યમથી અને બધાના સહયોગથી, જે કંઈ સહયોગ આપે બધાના માધ્યમથી પૂરા દિવસનો ભંડારો પણ ચાલશે, 2 દિવસનો. અને એ કાર્યક્રમ સંપન્ન કરી અને અહીંયા જે માણસો જે આવે છે, ભક્તો જે આવે છે, અહીંયા અમે 17 પ્રતિમાઓની સ્થાપના પણ કરી છે અને એ 17 પ્રતિમાઓનું આપણું અહીંયા ભારત માતા ગાયત્રી શક્તિપીઠની સ્થાપના થઈ છે. ત્યાં પણ લોકો જે જેને માનતા હોય બધા જ આસ્થાના ભાવથી બધા ત્યાં નમન વંદન કરે છે અને જે સંકલ્પ કરે છે, અહીંની માટીને લઈને માથા પર તિલકના રૂપમાં એનો સ્વીકારે છે અને માટીને નમન કરીને વંદન કરે છે અને એનો જે સંકલ્પ છે એ સંકલ્પ પૂરો થાય છે. એટલે લોકો અહીંયા નવો સંકલ્પ લેશે અને જૂનો સંકલ્પ પૂરો કરશે. એ આસ્થા સાથે જોડાયેલી અમારું ઐતિહાસિક જે ધામ છે, માનગઢ ક્રાંતિના મહાનાયક, સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રણેતા ગોવિંદ ગુરુના નેતૃત્વમાં જે અહીંયા હત્યાકાંડ થયો અંગ્રેજોની સામે, એવા 1507 આદિવાસી શહીદ સુરમાઓને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ આ 15મી તારીખે રાખ્યો છે. અને હું આપના માધ્યમથી બધા જ રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશ તમામ સંતો, મહંતો, ભક્તો અને તમામ સમાજના અઢારે આલમના આપણા વડીલોને મારી વિનંતી છે કે આપ પણ પધારો અને આ જે શુભ કાર્યમાં અને આપણા દેશને આઝાદી અપાવવામાં જેમને જે બલિદાન આપ્યા છે એમના પૂર્વજોને આપણે યાદ કરીને એમને સાચી શ્રદ્ધાંજલિ અર્પીએ. ધન્યવાદ.
ધન્યવાદ.